સુરતના કડોદરા ખાતે રહેતા યુવાને બેરોજગારીથી થી કંટાળી આપઘાત કર્યો હોવાની આશંકા પરિવારજનોએ વ્યક્ત કરી છે સુરતમાં આપઘાતની બની રહી છે ત્યારે કડોદરામાં રહેતા એક ચાલીસ વર્ષે યુવાને આપઘાત કર્યો હતો કડોદરા ખાતે રહેતા ચાલીસ વર્ષે યુવાન નરેશે આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ હતી તો નરેશે બેરોજગારીથી કંટાળી આપઘાત કર્યો હોવાની પરિવારજનોએ આશંકા વ્યક્ત કરી હતી હાલ તો આ મામલે પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે